નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. આજે આપણે બનાવીશું દાળવડા. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે તો સૌ કોઈને ખાવાનું મન થાય આ સિઝનમાં, એટલે દાળવડા. તો મેં અહીંયા આશરે એક કિલો જેવી મગની મોગર દાળ લઈ લીધી છે. તેને પાંચથી સાત કલાક માટે પલાળી મૂકી હતી. હવે આને બરાબર ધોયેલી જ છે એટલે એક વાસણમાં એડ કરી દઈશું. તો મિત્રો, દાળને એકદમ સરસ પાણીમાંથી આપણે બહાર નીકાળી દીધી છે. હવે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ આપણે મસાલાને રેડી કરી દઈશું. આમાં મેં એક અડધી વાટકી જેટલું લસણ લીધું છે. લસણનું પ્રમાણ આમાં આપણે વધારે રાખીએ છીએ. એક મોટો ટુકડો, બે મોટા ટુકડા આદું લીધું છે. આદુનું પ્રમાણ પણ આમાં આપણે વધારે રાખીએ છીએ. અને તીખા મરચાં લીધા છે, એને પણ આપણે થોડા આગળ પડતા લઈશું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો મિત્રો, આપણું આ દાળવડા દાળવડાનું બેટર એકદમ રેડી થઈ ગયું છે. એકદમ સરસ, એકદમ અધકચરું જ કર્યું છે મેં, એકદમ ઝીણું નથી કર્યું. હવે આને આપણે એક વાસણમાં કાઢી લઈશું. વાસણમાં કાઢી અને એમાં આપણે મસાલા એડ કરીશું અને જરૂર પડે આપણે આની અંદર થોડું પાણી નાખીશું. મેં આમાં ક્રશ કરતી વખતે વધારે પાણીનો ઉપયોગ નથી કર્યો, એટલે આપણું બેટર એકદમ થોડું ઠીક જ છે. જરૂર પડે આમાં આપણે થોડું પાણી એડ કરીશું. ત્યાં સુધી આમાં મસાલા કરી લઈએ. અહીંયા મેં એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર લીધો છે, એને એડ કરીશું.
ત્યારબાદ સ્વાદ મુજબ આપણે આમાં મીઠું એડ કરીશું. આમાં કોથમીર લીધી છે, એને પણ એડ કરીશું. ત્યારબાદ આદુ, મરચાં અને લસણની આપણે જે પેસ્ટ રેડી કરી હતી એને આપણે આમાં એડ કરી દઈશું. હવે આને થોડું હલાવી લઈશું. તો મિત્રો, વરસાદના સિઝનમાં તો દરેકના ઘરમાં દાળવડાની યાદ તો આવતી જ હોય છે અને આ દાળવડા વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આમાં આપણે સોડા લઈ લઈશું થોડો, અડધી એક ચમચી જેટલો. હવે આને આપણે એક્ટિવ કરવા માટે થોડું પાણી એડ કરીશું. બસ, હવે આને હલાવી દઈશું. આપણું બેટર બેટર રેડી છે. બે મિનિટ માટે આને બંધ કરીને ઢાંકી મૂકી રાખીશું. ત્યારબાદ આ દાળવડાને ઉતારવાની શરૂઆત કરીશું. તો મિત્રો, આપણું આ બેટર આપણે ચેક કરી લઈશું. બેટર સરસ ફૂલી ગયું છે. એ બરાબર હલાવી હવે આપણે કડાઈમાં થોડું તેલ લઈ લઈશું. તો મિત્રો, આપણું તેલ અહીંયા રેડી થવા આવ્યું છે. ગેસ આપણે એકદમ ધીમો જ રાખવાનો છે અને એને એકવાર આપણે ચેક કરી લઈએ. આપણું તેલ આવી ગયું છે. તેલ આપણું એકદમ સરસ આવી ગયું છે. હવે આપણે દાળવડાને તળવાની શરૂઆત કરી દઈશું. મીડિયમ સાઈઝના આ રીતે તળી લઈશું. આને આપણે એકવાર થોડા કાચા પાકા તળવાના છે, પછી એને પાછા થોડીવાર ઠરવા મૂકી અને પાછા એને એકવાર ફરીથી ફ્રાય કરીશું, જેથી કરીને અંદરથી એકદમ ચડી જાય અને થોડા ક્રિસ્પી થઈ જાય.
હવે આપણા થોડા કાચા પાકા તળાઈ ગયા છે. હવે આને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે આ દાળવડા થોડા ઠંડા થાય ત્યાં સુધી આપણે બીજા દાળવડાને પણ થોડા કાચા પાકા તળી લઈશું. તો મિત્રો, આપણા દાળવડા જે કાચા પાકા જે તળ્યા હતા એ હવે થોડા ઠરી ગયા છે. હવે એને ફરીથી બીજી વખત તળવા કઢાઈમાં નાખી દઈશું. તો મિત્રો, આપણા દાળવડાનો કલર ચેન્જ થઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે સરસ. હવે આને એક સર્વિંગમાં સર્વિંગ ડીશમાં લઈને કાઢી લઈશું આપણે. આપણા દાળવડા એકદમ રેડી છે. મિત્રો, રેડી છે આપણે આપણા દાળવડા, જે વરસાદમાં આની બહુ યાદ આવે છે અને બધાને બહુ જ ભાવે છે, એવા ગુજરાતીઓના ફેમસ એવા દાળવડા એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Subscribe કરજો. Thank you.